બાપા, અહીંયા રાખજો દે બાપા. બાપા, મને બીક લાગે બાપા. બાપા, મને બીક લાગે.
નમો ગણેશ દેવ, નમો હનુમંતા, આપે યોદ્ધામાં કોણ બળવંતા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જ છે. તો આજે આપણે છે ને ગણપતિ દાદાના દર્શન કરવા જવાનું છે ઉના ને ફાઇનલી અમે રોકડિયા તો પૂગી જ ગયા છે. તો ઘેરથી બનાવવાનું હતું, પણ ઘેર બધી પબ્લિક હતી ને થોડીક આપણે શરમ આવે ને બનાવતા. તો અમે ઓલા પરવીનભાઈની ને વાટ જોતા હતા, દિનેશભાઈની ને એ આવી જશે. દિનેશભાઈ ફોનમાં મૂંઝાણા, દીના ફોનમાં મૂંઝાઈ જતો એ. તો આપણે હાલો આગળ જઈએ.
અમે રામ રેકડી લઈને નીકળી જાય, અમે રામ રેકડી લઈને.
હા, અમે પાસે રામ રેકડી છે. આ ભાઈ પાસે કઈ છે ભાઈ? તમારે આયા બુજા છે. તો આપણે આડી જાય, કેમ કે કેટલા ગણપતિ બાપા જોવાનું છે. તો હાલો તમને આડી બતાવીએ, પૂરો વિડીયો જો, મજા આવશે, થોડી કોમેડી આવશે, મજા આવશે. હાલો. તો પેલા આપણે ચા પીવાની હતી, તો ચા પી નાખીએ, કેમ કે આવું માથું એવું દુખે, દુનિયાનું દુખતું હતું. તો આપણે ચા પીવા આવી જશે. ઓલા ભાઈ ઓર્ડર આપ્યો, કિન્યા આપ્યો? આ ભાઈ આપ્યો કે હા રજવાડી વાળા ભાઈ આપ્યો. ચા પાઈ ગયો. હાલો કઈ ગયા. તો અરે દિનુભાઈ બહુ પૈસા વાળા છે, એટલે એ આડી ઓર્ડર દઈ દે સાનો. સા દીધું ને ભાઈ ઓર્ડર દે. આ છોટું ત્રણ કટિંગ આવા દે કઈ ગયા અને ચાર કટિંગ. તો આપણે જયેશભાઈ છે, જેકભાઈ, આ સંજયભાઈ જો ભાગ્યા ગાયગા. સંજયભાઈ ભાગો છે ક્યાં? આપણે ગોપીભાઈ, એ ગોપીભાઈ શરમાઈ જ ગયા ગોપીભાઈ. ભાઈ આ ભાઈને ચાર ઓલું મચકા પાવ ને શું કહેવાય, મચકા પાવ કહેવાય કે એ આપી દેજો.
બીજું કઈ લેશો કે સાહેબ?
તો વેઇટર આવી જશે.
બીજું કઈ લેવાય?
અરે ચાર આ કટિંગ મૂકી દે, કટિંગ મૂકી દે કાંઈ. ચાલો
પીને કે પીને
ઋતિકભાઈ,
ચાલો ભાઈ, ચા પી લઈએ.
વાહ સા જોરદાર.
જોરદાર, માથું ઉતરી ગયું.
માથું માથું કયા છેડું છો આપણે?
કેવી છે? કેવી છે? એક નંબર.
એક નંબર આપણે
હરામની તો એક નંબર જ લાગે.
કરીને ઇજ્જત ના કરે તો ભાઈ અહીંયા આરામ નહીં છે.
માથું આપણે કયા છેડું છે તું?
જો ભાઈ હું પૈસા આપી દે બસ, ઓકે.
તો વાંધો નહીં.
ખાલી કહેતો હતો એ તો પરગ્યો પૈસા આડી દઈ દે ને.
અહીંયા ધરો ને, આપણા કાકા હારે જ છે અમારા આપણા.
હા હા, દીનુ કાકા.
એ તો ભાઈ નાતું ઇન્જે લીધી હોય એને ઓળખે.
નહીં નહીં ભાઈ, કાકા તો પરવીન આપણા કાકા છે ભાઈ.
હા હા,
અમારા કાકા તો પરગ્યો આમ કાયદેસર છે, અમારા ઘેરાવાળાને બધીને ખબર છે અમારા કાકા થાય પરવીન કાકા. એને ભાઈ પાણીની બોટલ આપો, એને નહીં ફાવે એ પાણી.
તો હવે મામલો મેદાને છે, તો ચા પી લે પેલા. તો આપણે હવે ચા પી લીધી ને હવે નીકળીએ પાછા. ઓય, ચા પી લીધી ને તો હાલો કાંઈ કે આ રસ્તે નીકળીએ. આ ગાડી એક તો મારે તે ઊભી થાય ને, એક તો રહ્યો આવું ટીટ મકોડી કેમ છે. ઓલા ભાઈ તો જો ફૂલ એવી અમારે
આપણા બાપનું છે.
હા, ઉના તો એ ભાઈના બાપનું છે ભાઈ. તો અમને હાંકવા દે તો ઉનામાં ગાડી. ઓ હાલો, તો આગળ તમને બતાવીએ.
ભાઈ, સિદ્ધિવિનાયક ગણપતિ પૂગી ગયા છે. ફાઇનલી ઋતિકભાઈ ગાડી પાર્કિંગમાં કરી દીધી ને આ હું કે
ફાઇનલી આપણે કમ્પ્લીટ આમ આ ભાઈ કરી
જોઈ લો, વાહ. ઓ કાળો કોપિયો.
બૂટ સંપલ તો કાંઈ.
હા ભાઈ, ભૂલ થઈ ગઈ મારી. મોજા પહેરી રાખું ને. આપણે સિદ્ધિવિનાયક ગણપતિના દર્શન કર્યા પેલા ને હવે તમને શ્રી ગણેશ ગ્રુપ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ ગણપતિ દાદાનું મંદિર છે ને, હાલો તમને આડી દર્શન કરાવી દઉં.
હું કે ઋતિકભાઈ આપણે સસલાને રમાડે છે ગણપતિ દાદા. ઉંદેડો છે યાર, જો આ.
ગણપતિ દાદાનું વાહન છે.
હું કે અમે ગણેશ ગ્રુપમાં ગયા હતા દર્શન કરવા, તો ઋતિકભાઈ તો શું કે સાવી ચાલુ મૂકીને વહી જાય. ઋતિકભાઈ, એટલી બધી યુટ્યુબ ની આવક ચાલી હે ભાઈ?
ભાઈ, ભૂલાઈ ગયું આ
એમ મળો ભાઈ, આમાં કોઈ સ્લેપ મારીને વહી ગયું હોય તો. આ બે કેમ બાંધે? આ બે કેમ બાંધે? હું થયું? ઓય ભાઈ ભાઈ, ભીખાની કારીને મૂકી દે તું કાકી.
એ કાળી.
એ કારી, ના ફિક્કાની કરી જાવે, ફિક્કાની કરી. જો જો જો, દિનેશભાઈ જો ટાઈપ કરે છે.
ભાઈને દર્શન કરવા નથી ને કાળી યારે
વાત તું જ કરી. ચાલો હવે તો અમે ભીમપરામાં નીકળી ગયા છે.
હાલો ગણપતિ બાપ્પા
મોરિયા. ગાઈસ, તો हमारे देख रहे हो અગ્રી ગેંગ, જો ये પરેશભાઈ और દિનેશભાઈ, અમારે શું કહે કે ઋતિકભાઈ R15માં અમારે જોઈ લો. દેખો, જો જો, દેખાઈ ગયા છે હવે ઋતિકભાઈ. તો અમારા પરેશભાઈ ને શું કહે, લાઈટ પડે છે, કાંઈ દેખાતા નથી. ગાઈસ, તો હવે ભીમપરામાં પૂગી ગયા છે. હવે રેલવે સ્ટેશન જોઈ લો. ટ્રેન તો આવતી નથી. નાઈ નાઈ, રેલ તો નથી આવતી. તું જો ભાઈ, હામો થાંભલામ ચોકી દેતો. તો હવે એમ વીમો ફૂલ.
ફૂલ જો આપણી ગાડીમાં.
તો હવે શું કહેવાય કે ભીમપરામાં પૂગી ગયા છે, તો ગુફાને જોઈ લઈએ હવે અહીંયા.
ગુફા છે?
હા, ગુફા છે.
ગાડી ક્યાં મૂકવાની છે? એ ભાઈ.
ભાઈ, આપણે શું કહે કે ગુફાને બનાવ્યું છે, કાર્ય કરતા બધા આયોજન. ચાલુ કે ચાલુ.
બાબા બાબા.
દેખો દેખો, કૃષ્ણ ભગવાન વે શું કહેવાય કે
બાબા, મને બીક લાગે. બાબા, બીક લાગે. જય બોલો બજરંગી, જય હનુમાન દાદા. બાબા, મને બીક લાગે. હાલે, મને બીક લાગે. આપણે ફાઇનલી ગુફામાં છે. મને હવે બીક લાગે બાબા. એ દરવાજો ખોલ.
આયા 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 છે.
બાબા, મને બાબા આવે છે ભાઈ પરવીનભાઈ ને આપણે ગુફામાં છે અંદર. બાબા, ગુફામાં મને બીક લાગે. બાપા, અહીંયા રાખજો છે બાબા. બાબા, મને બીક લાગે બાબા. બાબા, મને બીક લાગે, મને બીક લાગે, મને બીક લાગે.
બાબા.
ઉતારું છે.
હા. આ
આ લાઈટ બંધ કરી દે પ્રિયા.
બાબા, મને બીક લાગે બાબા, બાબા મને.
આપે યોદ્ધામાં કોણ બળવંતા? નમો રે ગણેશ દેવ, નમો હનુમંતા, આપે યોદ્ધામાં કોણ બળવંતા?
આપણા યુટ્યુબર ના બૂટ કઈ કા ખોવાઈ જાય,
આ બૂટ ગાયકા ખોવાય નરકેલા ખોવાય છે.
દર કેલે બૂટ ખોવાઈ જાય.
એક નંબર હો ભાઈ.
તો ગાઈસ, તો હવે હું કહે કે ભીમપરામાંથી અમે જોઈને હવે જઈએ છીએ બીજે.
મને તો ભાઈ તાવ આવી ગયો, બીક લાગી છે, મને બીક લાગી છે,
મને યાર ઓલે છેલ્લે છેલ્લે ઓલું ફાલ્યું, ઓલું ફાલ્યું લઈને નીકળ્યો. હું કહું હું છે આ? એ ગાઈસ, એ
મને તાવ આવી ગયો.
તો ઓલો તો ભાઈલો, ઓલો શું કહેવાય કે ઓલું લઈને નીકળ્યો કવાડું થાયલું. હું તો બીજ ગયો લા, હું કા હું લઈને નીકળેલા.
મને તો તાવ આવી ગયો ભાઈ.
એ પરેશ તો જાય જ નહીં, અમારે તાવ આવી જાય પાક્કું લાગે. બાલ ગણેશ છે પૂગી ગયા છે મિત્ર મંડળમાં, જોઈ શકો છો.
મિત્ર મંડળ
ઋતિકભાઈએ તો ડાયરેક્ટ ગાડી મારી જ દીધી.
ગાડી ક્યાં લાવી આગળ કે
તો ગાઈઝ, બાલ ગણેશમાં આવ્યા હતી, એમાં વીઆઈપી એન્ટ્રી નથી, તો અમે પછી શું કહેવાય કે રિટર્ન થઈ ગયા છે
વીઆઈપી એન્ટ્રીમાં જાન કે અમને ઘણી આમ ધક્કો મારીને કાઢી નાખ્યા બહાર.
કે ભાઈ વીઆઈપી એન્ટ્રી નહીં હાલે. તો દિનેશભાઈ કે શું, તો હવે શું રિટર્ન થઈ જાય હવે પાછા. કેમ ભાઈ દિનેશભાઈ, વીઆઈપી એન્ટ્રીમાં મજા ન આવી?
એને કેમ ધક્કો મારો ખબર? આમ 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 પકડો ને પછી કે હાલ ભાઈ હાલ, પછી એમ કરીને એમ કાઢો બહાર.
હાલ હાલ હાલ, નીકળ નીકળ તું બહાર. તો ગાઈઝ, ઋતિકભાઈના સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો શું કહે કે
તો મારા સબસ્ક્રાઈબર હતા એટલે મારે બધીને નામ તો દેવું પડે,
તો ભાઈ શું કહે કે નામ દઈને વજ્યા છે. તો હવે અમારે ઋતિકભાઈ ગાડી વાળ લઈ.
કેમ કે હું છે ને બહુ ભીડમાં હોતો હતો, કેમ કે બધા મને આવ ઘેરી લઈને આવ ફોટા પાડવા માંડે મારા, એટલે મને ભીડમાં થતા ઓલું લાગે થોડું.
પરેશભાઈ
હા
શું કહે કે બાલ ગણેશમાંથી હવે હું રિટર્ન થઈ ગયા છે ભાઈઓ.
કેમ છે?
આપણા શું કહે સબસ્ક્રાઈબર હું મળી ગયા છે નવલભાઈને. કેમ છો ભાઈ?
ક્યાં ક્યાં રખડી આવ્યા?
તો ગાઈસ, પરેશભાઈ કે ઓમ પાનમાં જવું છે, તો શું કહે કે આપણે ઓમ પાનમાં નીકળી ગયા છે. દિનેશભાઈ ને પરેશભાઈ તો પૂગી ગયા હતા. આપણે શું કહેવાય કે
એ આપણે ભાઈ ઓમપાનમાં છે ને ભાઈ, આપણે પાન ખવડાવે ભાઈ, પાન ખવડાવતો એને કોણ ના પાડે?
જોરદાર.
મફતનું તો નહીં ના પાડે. હવે આગળ જો આપણે પાન આવે ગમે આવે વધાવી જ લેવાનું આવે. તો આપણે ઓમ પાન આવ્યા ને તો આપણે રાઈડર છે ભાઈ, આ રાઈડર ભાઈ છે, જોવું તમે
अभी राइड में निकल चुके हैं। तो फाइनली अपन अभी राइड में निकल चुके हैं।
તો આગે દેખના, સાઈડ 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 દેખો, સાઈડ સાઈડ.
हाँ साइड, चलो अभी बिल्ली मारते हैं। हाँ, रईस बिल्ली मार रहा था।
तो ये मोटू तो क्या गया फिर काली आई काली आई होगा तू, तो अभी इसका फोटो बनने का है।
मुंह धोके।
तो चल तू इसका फोटो देखो, ये शूटर है।
તો ભાઈ આ રાઈડર છે, રાઈડર હે ભાઈ, રાઈડર. હા ભાઈ, એને ફોટો પાડવા દે. હાલ ભાઈ, હાલ. ત્યાં બીજા ભાઈ રાઈડર છે. જો મોઢું ધોઈને આવ્યો એટલે ઓ હે ગોરો ગોરો થઈ જાય. બા બા, ધીમે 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 ધીમે.
Like કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો.
ઓ.
આપણે શું કહે જનતા ગ્રુપ શું કહે કે નાઇટ ટ્રાફિક લાગે છે એટલે વાંધો નહીં આવે. તો ચાલો અમે શું કહે કે રિટર્નમાં આવશું પાછા. ગાઈસ, તો હવે આપણે ટાવર નીચે ઉતરી ગયા છે પોસ્ટ ઓફિસ બાજુ. અહીંયા તો ભજન મંડળી ચાલુ છે.
આપણે સંજય કેળા રાજા હે, વાહ ભાઈ, સબ લોગ દાંડિયા ખેલ રહે હે ભાઈ. તો અંદર બહુ ટ્રાફિક ના કારણે અહીંયા રમવાનું ચાલુ કરી દીધું છે આપણે ભાઈઓ. હવે હાલો તો હવે આપણે અંદર જાય, દર્શન કરી આવીએ. હાલો હાલો.
तो गाइस, सब शरबत पी रहे हैं।
આપણે દાંડિયા રાસ રમી લીધા આગળ, મજા આવી ગઈ રમવાની. આ કોઈ તો આવ્યા નહીં, પણ મને તો એવો આમ કૂદ લેવું પડે ને, ડીજે વાગતું એટલે હું તો ગમે ના લોટી નાખો આમંત્રણ વિનાય. આ તો ચંદ્રકિરણ કા રાજા, એટલે ના દાંડિયા રાસનું આયોજન કર્યું હતું આપણે અપુભાઈએ, અલ્પેશભાઈ બામણી આવે તો મજા આવી ગઈ રમવાની હો ભાઈ. રાઉન્ડ રહ્યો, મજા આવી ગઈ. આજે આવી ગઈ જાય હો આમાં. હાલો તો આપણે નીકળીએ.
ચલો, ચંદ્ર કિરણ રાજાની જય હો.
ગણપતિ દાદા.
તો શું કહે કે રેલગાડીમાં જવું છે કે પરેશભાઈ?
હાલો જવું, જોતા આવ્યા, ખાલી જોતા આવ્યા.
રેલગાડીમાં તો
ચાલો જોતા આવીએ તો ખરી.
ટ્રાફિક હોય તો આપણે પાછા વળી આવશું. તો અહીંની જય ગણપતિ દાદા.
સાઉથભાઈ
તો ભાઈ અહીંયા બહુ લાંબી લાઈન છે,
અહીંયા જવાય એવું નથી હવે, અહીંયા 1:30-2 વાગશે, આપણે હવે પાછા વળી જાય.
કેમ કરવું
હાલો
તો હાલો અહીંની જય ગણપતિ દાદા હો. હાલો ભાઈ હાલો.
જય ગણપતિ.
જો ભાઈ તમે ખાલી આ લાંબી લાઈનનું જો.
હાલો
ચાલો, જય ગણપતિ બાપા મોરિયા.
તો આપણે આ ગણપતિ દાદા જોવા આવ્યા ને રેલગાડીમાં બેઠીને જવાનું હતું, પણ બહુ વારો આવે એમ નથી, એટલે પછી 1-1.5 વાગે. તો પછી
એના માટે કાલે
તો દિલથી સોરી તમને બધાને.
પાર્ટ 2 કમિંગ સૂન.
તો કમિંગ સૂન આવશે, કાલે પાછું આવશું આપણે જોવા, તો કાલે પાછો બીજો વિડીયો આવીએ. તો અત્યારે હાલો આપણે ઘરે નીકળીએ. તો તમને જોયો ને ગણપતિ દાદા કેટલાના આપણે દર્શન કર્યા. તો બધાને જય માતાજી, જય મા મોગલ. તો આપણો આવો ને આવો વિડીયો જોવો હોય ને તો ખાલી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો, એકવાર કરી દો, કરી દો, એમાં શરમાવાનું ન હોય. હું તમારો ભાઈ છે, તમારો નાનો ભાઈ છે, તમારા ભાઈને સપોર્ટ કરો, તમારો ભાઈ આગે આવે. તો બધાને જય ગણપતિ દાદા, જય મા મોગલ. હવે મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.